આમ તો ઘણી વખત રાજ્યની અંદર એ નલ સે જલ યોજનાના કૌભાંડને લઈને Congress મેદાને આવતી હોય છે. છેલ્લા કેટલાય સમયથી એ છોટાઉદેપુર હોય કે મધ્ય ગુજરાતનો બીજો અન્ય વિસ્તાર હોય, ત્યાં અવારનવાર કોંગ્રેસના નેતાઓએ નલ સે જલ યોજનાની અંદર જે કૌભાંડ થયા છે તેમને ખુલ્લા પાડતા હોય છે. ત્યાં જઈને સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા હોય છે અને સરકાર ઉપર પ્રશ્ન ઉઠાવતા હોય છે. પરંતુ હવે નલ સે જલ યોજનાનું કૌભાંડ એટલે Amreli ના લીલિયા સુધી પહોંચ્યું છે. Amreli ના લીલિયાની અંદર આ નલ સે જલ યોજનાને લઈને હવે Congress દ્વારા આરોપો કરવામાં આવી રહ્યા છે. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ Pratap Dudhat સરકાર ઉપર શું આરોપો કર્યા છે અને કેમ નલ સે જલ યોજનામાં સમગ્ર ગુજરાતની અંદર કૌભાંડના આરોપો લાગી રહ્યા છે તેની આજે આપણે વાત કરવી છે. સૌરાષ્ટ્રના Amreli ના લીલિયાની અંદર નલ સે જલ યોજનાના કૌભાંડને લઈને આરોપો લગાડવામાં આવી રહ્યા છે. ઘર ઘર પાણી માટે સરકારની યોજનાઓ સામે Congress હવે લાલઘૂમ થઈ હોય એવું લાગી રહ્યું છે. કોંગ્રેસના નેતા Pratap Dudhat લાલઘૂમ થયા છે. પાણીની ટાંકી સહિતની કામગીરી પૂર્ણ થતાં નલ સે જલ યોજના ચાલુ નથી થઈ એવા આરોપો પણ લગાવવામાં આવી રહ્યા છે. સરકારની યોજનામાં સરપંચના ખિસ્સામાં પૈસા કામ પૂરું નહીં થાય તેવી વાત Pratap Dudhat કરી છે. આમ તો અનેક વખતે કોંગ્રેસના નેતાઓ જે વારંવાર સરકાર ઉપર નલ સે જલ યોજનાને લઈને આરોપો લગાડે છે, પીવાના પાણી એ લોકો સુધીના ઘર સુધી નથી પહોંચતા તેને લઈને આરોપો લગાવાય છે. અને ફરી વખત એવું જ બન્યું છે જ્યાં હવે Pratap Dudhat જે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય છે, સાથે સાથે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છે, તેમણે અત્યારે આરોપો પ્રત્યે આરોપો લગાવ્યા છે. આવો પહેલાં આપણે સાંભળીએ Pratap Dudhat એ સરકાર ઉપર નલ સે જલ યોજનાને લઈને આરોપ લગાવતા શું કહ્યું.
લીલિયાના જાગૃત મતદાર સાથે લીલિયાના ગામની અંદર રહેતા બધા જ લોકો માટે પાણી પ્રાણ પ્રશ્ન છે. આ પાણીની યોજના મારા ધારાસભ્ય દરમિયાન આ ગામની અંદર ઊંચી ટાંકી, સંપ, ગામ આખાની અંદર માળખાકીય સુવિધા ઊભી થાય એના માટેની ગ્રાન્ટો લાવવામાં આવી. નલ સે જલ યોજના મારા ધારાસભ્ય દરમિયાન સરકારે કાયદો બનાવ્યો છે. નલ સે જલ યોજના અંતર્ગત કોઈ ગામની અંદર, કોઈ વિસ્તારની અંદર કોઈ ઘર પાણીથી વંચિત ન રહે એના મોટા મોટા વિધાનસભાની અંદર એ સમયના પાણી પુરવઠા મિનિસ્ટર કુંવરજીભાઈ મારફત બણગા ફૂંકવામાં આવ્યા. રહી વાત સરપંચોની, તો મારા ધારાસભ્યનું પૂર્ણ થયા બાદ નવા ધારાસભ્યની મારફત સરપંચને વાજતે ગાજતે ઢોલ નગારા સાથે ભારતીય જનતા પાર્ટીમાં સમાવેશ કર્યો. સરપંચ, ધારાસભ્ય, જિલ્લા પંચાયતના સભ્યો આતિશબાજી કરી, મીઠાઈઓ ખાધી અને આખા ગામને એમ હતું કે આ ગામની પ્રાણ પ્રશ્નનું નિવારણ આવી જશે. પણ શોમેનશીપમાંથી બહાર હજુ આ લોકો આવ્યા નહીં. અને તમે હમણાં મને સવાલ કર્યો કે આલિયાની માલિયા ઉપર, હું અભિનંદન આપીશ મારા વર્તમાન ઉપસરપંચ કે જેણે ચાર્જ આ ગામનો સંભાળ્યો છે, કપરા સમયની અંદર ચાર્જ સંભાળ્યો છે, કપરી સ્થિતિમાં ગામને સંભાળવાનો પ્રયત્ન કર્યો છે. નલ સે જલ યોજના જે છે સરકારની યોજના છે, કાયદો છે, ઘર ઘર સુધી પાણી પહોંચાડવું એ સરકારની જવાબદારી છે. આવડી મોટી યોજના સરપંચ કોઈ પણ હોય એ ખિસ્સાના પૈસે ક્યારે કામ પૂર્ણ કરી શકે નહીં, નંબર 1. નંબર 2, નલ સે જલ યોજનાના અંતર્ગત જ્યારે કામગીરી શરૂ કરવાની હતી ત્યારે મારા સમયના લાવેલા પૈસા ગટર યોજનામાં જે ગટરની રિપેરિંગનું કામ હોય 9.5 કરોડ અંદાજિત રકમ ગટર માટેની હાઈકોર્ટની પિટિશનો, અને જ્યારે લડાઈ લડ્યો ત્યારે 50% રિઝલ્ટ સુધી પહોંચ્યો, પછીની જવાબદારી સત્તાધારી લોકોની હોય છે. ત્યારે તાત્કાલિક ધોરણે પાણી પુરવઠા વિભાગ મસ્ત મોટું કૌભાંડ સાવરકુંડલા લીલિયાથી બાદ કરતા આખા ગુજરાતની અંદર નલ સે જલનું સૌથી મોટું કૌભાંડ થયું તો આ સરકારમાં થયું છે. અને કૌભાંડના ભાગરૂપે મોજૂદ દાખલા જોવા હોય તો હજુ ક્રાકસની ઊંચી પાણીની ટાંકી શરૂ નથી થઈ, પાંચ તલાવડાના પાણીની ટાંકી શરૂ નથી થઈ, નલ સે જલ યોજનાની અંદર મોટા ઝીંઝુડાની પાણીની યોજના હજુ ચાલુ નથી થઈ. આવા તો ઘણા બધા હું નામ આપી શકું. લીલિયા ગામનો પ્રશ્ન તાત્કાલિક ધોરણે એનું નિવારણ આવે, નિવારણ નહીં આવે તો અમારા વરાયેલા પ્રમુખે 2 તારીખની જે છમકી આપી છે એ આંદોલનના રૂપમાં પણ જવાશે અને જે લડાઈ લડવી પડશે એ અમે લોકો માટે લડવાના છીએ. Congress એટલે લોકો માટે લડતી પાર્ટી. અમારા વર્તમાન સરપંચ એટલે કે વિજયભાઈ શેખલિયાએ આ કારભાર સંભાળ્યો છે. એ કારભારની અંદર હજુ એને દિવસ 15 થયા છે, ત્યારે આખા 4 વર્ષનું વાયદું કરવાની જવાબદારી અમારા સરપંચની આવી છે. ભૂતકાળના સરપંચનો પાપનો ટોપલો પોતાના પાપ ભૂસવા માટે ભારતીય જનતા પાર્ટીએ ડીડીઓની ઉપર વીટો પાવર વાપરી સરપંચને સસ્પેન્ડ કર્યા. ભારતીય જનતા પાર્ટીના સરપંચ હતા ત્યારે અમારા કોંગ્રેસના વરાયેલા સરપંચ સારી કામગીરી કરી રહ્યા છે ને એ કામગીરીના ભાગરૂપે નલ સે જલ યોજના તાત્કાલિક પૂર્ણ થાય એના અમારા સંપૂર્ણ પ્રયત્ન રહેશે.
Pratap Dudhat એ કહ્યું કે સરકારની યોજનામાં સરપંચના ખિસ્સે પૈસે કામ પૂરું ના કરી શકાય. સાવરકુંડલા અને લીલિયાને બાજુ કરતા પાણી પુરવઠાનું આ મોટામાં મોટું કૌભાંડ છે. નલ સે જલ યોજના ગુજરાતનું સૌથી મોટું કૌભાંડ બહાર આવ્યું છે એવી વાત Pratap Dudhat એ કરી. આ સરકારમાં નલ સે જલ યોજના એ સૌથી મોટું કૌભાંડ બન્યું છે. યોજનાની કામગીરી અને ફંડ વિતરણ અંગે પણ ગંભીર ચિંતા વ્યક્ત કરી અને આ મામલે તપાસ અને જવાબદાર લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. એટલે કે હવે ગુજરાત સરકારની અંદર અત્યારે છેલ્લા કેટલાય સમયથી નલ સે જલ યોજનામાં જે કૌભાંડો થઈ રહ્યા છે તેને લઈને Pratap Dudhat એ વાત કરી કે સરકારની અંદર સૌથી મોટું આ કૌભાંડ એ નલ સે જલ યોજનાનું છે. આ મામલે જ તપાસ થાય અને તમામ જવાબદાર જે લોકો છે તેમની સામે પણ કાર્યવાહી કરવામાં આવે તેવી માગ તો અત્યારે Pratap Dudhat એ કરી છે. પરંતુ જોવાનું રહેશે કે શું હકીકત એ Pratap Dudhat અને Congress જે માગ કરી રહી છે માગ પૂર્ણ થશે કે નહીં. સાથે સાથે Pratap Dudhat એ એવું પણ કહ્યું કે મારા કાર્યકાળ દરમિયાન, એટલે કે 2017થી તેઓ 2022 સુધી ધારાસભ્ય રહ્યા છે તે વિસ્તારના, મારા કાર્યકાળ દરમિયાન જે પણ હું કામો લાવ્યો હતો તે કામો પણ હજુ પૂરા નથી થયા, તેમના પૈસા હજુ એમનેમ છે અને જો પૂરા થયા છે તો પછી તેમાં ક્યાંક ને ક્યાંક ઘોર બેદરકારી પણ રાખવામાં આવી છે એવી વાત Pratap Dudhat એ કરી છે. જોવાનું રહેશે કે શું હકીકત આખા રાજ્યની અંદર આમ તો અનેક વખત નલ સે જલ યોજનામાં પાણીની ટાંકી બની જાય છે, પાણીની પાઇપલાઇન નખાઈ જાય છે, પરંતુ એમાં પાણી નથી આવતું, લોકોના ઘર સુધી પાણી નથી પહોંચતું. સરકાર અને તંત્ર મોટા મોટા બૂમ પરાળા પાડે છે કે ગુજરાતનું એક પણ ગામ એવું નથી જ્યાં પીવાના પાણી નથી પહોંચ્યા, પરંતુ સરકારને હજુ પણ આંખ ખોલીને જોવાની જરૂર છે કે હજુ પણ એવા ગામડાઓ છે, હજુ પણ એવા શહેરો છે જ્યાં પીવાના પાણીને લઈને તકલીફ છે. અને એનું મોટું કારણ છે કે નલ સે જલ યોજનાની અંદર એ ભ્રષ્ટાચારે માજા મૂકી છે. અવારનવાર નલ સે જલ યોજનામાં ભ્રષ્ટાચારના એ દ્રશ્યો, ભ્રષ્ટાચારની ફરિયાદો સામે આવે છે. આશા રાખીએ છીએ કે આવી એક પણ સરકારી યોજનાઓમાં ભ્રષ્ટાચાર ના થાય, સીધો સામાન્ય જનતાને તેનો ફાયદો મળે તેવી આપણે આશા રાખીએ છીએ. અને તમારી આસપાસ જો ક્યાંય પણ સરકારી યોજનામાં ભ્રષ્ટાચાર થતો હોય, ક્યાંય બેદરકારી રાખવામાં આવતી હોય તો મારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. અમે તમારી વાત એ જવાબદાર અધિકારીથી લઈને સરકાર સુધી પહોંચાડવાનો પૂરતો પ્રયત્ન કરીશું. ત્યાં સુધી જોતા રહેજો News Room Gujarat, ગુજરાતનો ગજનાથ. નમસ્કાર.